સાવલીથી અમે આવ્યા. પછી જગન્નાથપુરી અને ગંગાસાગર જઈને પાછા વળતા મોડાસાથી, શામળાજાથી મોડાસા અહીંયા આવ્યા ને એમાં એક્સિડન્ટ થયો મોડાસા.
અ, કેટલા લોકો અ, બસમાં હતા?
અમે કેટલા હતા આપણે? પાંત્રીસ પાંત્રીસ જણ હતા.
કેટલા લોકો વાગ્યું છે?
એ અમને ખબર નહીં, હવે બધા લાયા છે. જેમને વાગ્યું ને એમણે એકસો આઠમાં લઈને અહીંયા ગાડી દાખલ કરી દીધા છે.
ગાડી ડભોઈ ઉંડવા.
હા.
ચાકરિયા ચાકરિયા બાઇકવાળા વચ્ચે આવી જતા, બચાવવા જતા ગાડી રેલાઈ જતા, ડીવાય ચડી જતા, ગલ્લા જ કરીને ઠોકાઈ.
અ, મુસાફરો કેટલા સવાર હતા ભાઈ એસટી બસમાં?
એક સીટેડ હતા.
અ, સાક- સાકરિયા ગામના રહેવાસી છીએ અમે. અ, સવારે અગિયાર વાગ્યાની આસપાસ સાકરિયા સ્ટેન્ડ ઉપર અ, અકસ્માત થયેલ છે. અ, ડભોઈથી મોડાસા થઈ ઉંડવા જઈ રહેલ બસ બાઇક ચાલકને બચાવવા જતા અ, સામેથી આ- આવી રહેલ લક્ઝરી બસને ટક્કર મારતો ત્રણ લોકો ત્રણ લોકો મરી ગયેલ છે અને પચીસથી છવ્વીસ લોકો ઈજાગ્રસ્ત થયેલ છે. ઈજાગ્રસ્તોને મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
તમને કેવી રીતે ખ્યાલ આવ્યો આ અકસ્માત થયો?
અકસ્માત થતો સાકરિયા સ્ટેન્ડ ઉપર જ થયેલ છે. તમે જોઈ શકો છો, આજુબાજુ આજુબાજુ ગામ છે, અ, ઘરો જ આવેલા છે ઘરો, એટલે તરત ધડાકા એટલો અવાજ અવાજ થયેલ હતો કે આખું ગામ ભેગું થઈ ગયેલું અને અ, સાકરિયા ગામના ગ્રામજનો દ્વારા બચાવ કાર અ, બચાવ કામગીરી કરવામાં આવેલી હતી અને જેસીબીની મદદથી બંને લક્ઝરી બસ અને એસટી બસને અલગ કરવામાં આવ્યા હતા.
આજ સવારે કમનસીબ દુર્ઘટના બની હતી. વડોદરા ઉંડવા બસ અને એક લક્ઝરી બસ વચ્ચે એક બાઇક સવાર હતા અને બાઇક સવારને બચાવવા જતાં બસ ચાલક કાબુ ગુમાવતા સામેવાળી લક્ઝરી સાથે અકસ્માત થયાના પ્રાથમિક જે સમાચાર અમને સ્થળ વિઝિટ મેં એસડીએમ અને મામલતદાર અને પોલીસ તંત્ર સાથે કરી તો એ પ્રકારે જાણવા મળ્યું છે. એના અંતર્ગત ટોટલ પિસ્તાળીસ જેટલા લોકોને ઈજાઓ અને એમાં ત્રણ લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે. જે પિસ્તાળીસ એકતાળીસ જેટલા લોકો અહીંયા દાખલ છે એમાંથી સત્યાવીસ જેટલા લોકો અહીંયા દાખલ છે અને પંદર જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રિફર કરી દીધા છે. બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે. એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે, લક્ઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે, એટલે આ પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે. અને જે ડુગર જે આપણા લોકલ એક બાઇક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે એ પણ સમાચાર પહોંચી ગયેલા છે. પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે.
રોડ પર.
અ, આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક અ, એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવ્યા?
બીજા સારવાર માટે મોકલેલા છે. ત્રણ જણાની ડેથ થઈ ગયેલી છે એવું જાણવા મળે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી આવતા હતા લક્ઝરી બસવાળા અને એસટી બસ માલપુરથી આવતી હતી.
અ, મોડાસા જોડે સાકરિયા ગામે અ, બે બસ વચ્ચે અકસ્માત થતાં લગભગ અંદાજે ચુમ્માલીસ જેટલા દર્દીઓને ઈજાઓ થઈ હતી અને આ ચુમ્માલીસ ચુમ્માલીસ દર્દીઓને અહીં સાર્વજનિક હોસ્પિટલ મોડાસા ખાતે લાવવામાં આવ્યા અને જેમાંથી લગભગ પંદરેક જેટલા દર્દીઓને ગંભીર પ્રકારની ઈજાઓ, માથાની ને એવી ઈજાઓ હોવાથી તાત્કાલિક ધોરણે આખા તાલુકાની એમ્બ્યુલન્સો કામે લગાડી અને હિંમતનગર ખસેડાયા છે વધુ સારવાર માટે. છવ્વીસ દર્દીઓને આપણે અહીં સારવાર ચાલી રહી છે અને એ છવ્વીસ દર્દીઓ અત્યારે હાલ સારવાર હેઠળ છે, જેને સારું છે. અને તાત્કાલિક ધોરણે મોડાસા તાલુકાના તમામ ડૉક્ટરો, તમામ એમ્બ્યુલન્સો અને સાર્વજનિકનો તમામ સ્ટાફ અને બધા કામે લાગી અને આપણે અ, જે વધુ ઇજાગ્રસ્ત હતા એમને હિંમતનગર ખાતે ખસેડ્યા છે. અંદાજે ત્રણ લગભગ ચુમ્માલીસ પેશન્ટ હતા, ત્રણ દર્દી અ, મૃત હાલતમાં લાવવામાં આવ્યા હતા, જેના માટે આગળની કાર્યવાહી ચાલી રહી છે. એમની પરિસ્થિતિ ગંભીર પ્રકારની હતી, થોડીક માથામાં ઈજાઓ અને એ બધું હોવાથી એમને મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં તાત્કાલિક રિફર કરવા પડે એવા હતા, એટલે આપણે ત્યાં રિફર કર્યા છે.